વર્ષ બે હજાર ઓગણીસથી લઈ બે હજાર ચોવીસ સુધી વડોદરા જિલ્લાના Padra police station, Vadu police station તેમજ તાલુકા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી શરાબની બોટલો, વિદેશી શરાબના જથ્થાનો આજરોજ પાદરા ખાતે નાશ કરવામાં આવી રહ્યો છે. અસંખ્ય દારૂની બોટલો અને તેમાં પણ લાખો રૂપિયાનો મુદ્દામાલ હાલ જે છે એ પોલીસ દ્વારા એક જગ્યા ઉપર એકઠો કરી તેનો નાશ કરવાની પ્રક્રિયા જે છે હાલ શરૂ કરવામાં આવી છે. જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છીએ, સીધા દ્રશ્યો છે. ચોક્કસથી આપને જણાવી દઈએ કે બે હજાર ઓગણીસથી લઈ અને બે હજાર ચોવીસ સુધીનો જે કુલ મુદ્દામાલ છે એ કુલ દારૂનો મુદ્દામાલ હાલ પોલીસ દ્વારા નાશ કરવામાં આવી રહ્યો છે. દર્શક મિત્રો, હાલ આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે પ્રોહિબિશન વિદેશી દારૂનો મુદ્દામાલ હાલ અહીંયા આગળ વડોદરા જિલ્લાના પાદરા તાલુકા ખાતે નાશ કરવામાં આવી રહ્યો છે. વડોદરા તાલુકા police station, Padra police station તેમજ વડુ પોલીસ સ્ટેશન, ત્રણે ત્રણ પોલીસ સ્ટેશનનો જે મુદ્દામાલ છે ચાર વર્ષનો, તે મુદ્દામાલ હાલ અહીંયા આગળ તોડી પાડવામાં આવશે, નાશ કરવામાં આવશે. બોટલો કુલ કહી શકાય કે ચૌદ હજાર ત્રણસો ને ચૌદ નંગ એ વડુ પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ છે. દર્શક મિત્રો, જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છીએ અહીંયા આગળ પાદરા પોલીસ સ્ટેશન તેમજ વડુ પોલીસ સ્ટેશન તેમજ વડોદરા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે બે હજાર ઓગણીસથી લઈ બે હજાર ચોવીસ સુધી પકડી લેવામાં આવેલ વિદેશી શરાબની જે બોટલો છે, જે દારૂની બોટલો છે, તે તમામ બોટલો અહીંયા આગળ જે દારૂનો જથ્થો અહીંયા આગળ એકત્ર કરી અહીંયા આગળ તેનો આજરોજ જે છે નાશ કરવામાં આવશે. ઉચ્ચ અધિકારીઓની સાક્ષીમાં કહી શકાય કે તેમની હાજરીમાં આજરોજ આ પ્રકારના કામગીરી હાથ ધરવામાં આવી છે. આપણે સૌ જે પ્રકારે સ્પષ્ટ દ્રશ્યો જોઈ રહ્યા છે. દર્શક મિત્રો, હાલ આપણે જે દ્રશ્યો જોયા એ પાદરા પોલીસ સ્ટેશનનો દારૂનો જથ્થો હતો. પાછળના જે આપ દ્રશ્યો આગળના જે જોઈ રહ્યા છો, લાખ પાદરા પોલીસ સ્ટેશનનો પાંત્રીસ લાખ રૂપિયાનો દારૂનો જથ્થો જે છે હાલ નાશ કરવામાં આવશે. ત્યારે હાલ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ વડુ પોલીસ સ્ટેશન વિસ્તારના છે અને વડુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ ચૌદ લાખ રૂપિયા જેટલાનો દારૂનો જથ્થો જે છે હાલ આજરોજ નાશ કરવામાં આવશે. હજારો બોટલો જે છે એ વડુ પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌધરી સાહેબ તેમજ ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં અત્યારે ચોક્કસથી દર્શક મિત્રો નાશ કરવામાં આવશે. અસંખ્ય બોટલો છે, બેરલ્સ છે અને અનેક પ્રકારનો વિદેશી શરાબનો દારૂનો જે જથ્થો છે અહીંયા આજરોજ નાશ કરવામાં આવી રહ્યો છે.
દર્શક મિત્રો, જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે, અહીંયા આગળ આજરોજ મોટી માત્રામાં દારૂનો જથ્થો જે છે એ નાશ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને નાની મોટી બોટલ્સ, બિયર્સ વગેરે જે પણ વિદેશી સારું દારૂનો જે જથ્થો છે તે જથ્થો અત્યારે નાશ કરવામાં આવશે. આપણી સાથે ચૌધરી સાહેબ છે. સાહેબ, કેટલો મુદ્દામાલ હાલ અહીંયા આગળ નાશ કરવામાં આવી રહ્યો છે?
અ, વડુ પોસ્ટેનો કુલ ચૌદ હજાર સમથિંગ બોટલ છે અને ચૌદ લાખથી કંઈક અંદાજિત કિંમત ચૌદ લાખ પચીસ હજાર જેટલી છે.
સાહેબ, કેટલા કયા વર્ષથી લઈને કયા વર્ષનો મુદ્દામાલ હતો?
બે હજાર વીસથી લઈને બે ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધીનો મુદ્દામાલ છે.
કયા કયા અધિકારીઓ પણ આજરોજ આ કામગીરીમાં હાજર રહેવાના હોય છે?
આ કામગીરીમાં પાદરા તાલુકાના એસડીએમ સાહેબ શ્રી, નશાબંધી અધિકારી શ્રી અને division D Y S P B R Chavda સાહેબ શ્રી અને બંધ ત્રણેય પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ શ્રીઓ હાજર છે.
ચોક્કસથી ત્રણે ત્રણ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી હાજર રહેવાના છે અને સાથે સાથે આપ જે પ્રકારે અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દારૂનો જથ્થો જે છે એ વડુ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પકડાયેલ દારૂનો વિદેશી શરાબનો મોટો જથ્થો છે, જેમાં હાલ વડુ પોલીસ સ્ટેશનના આ કહી શકાય કે પીઆઈ ચૌધરી સાહેબની હાજરીમાં અત્યારે તમામ એ દારૂનો જથ્થો ઉતારવામાં આવી રહ્યો છે. એ તમામ દારૂનો જથ્થો ઉતારી અહીંયા આગળ મૂકી અને તેના પર કહી શકાય કે રોલર બુલડોઝર અહીંયા આગળ ફેરવી દેવામાં આવશે. તમામ એ દારૂના જથ્થાનો અત્યારે અહીંયા આગળ નાશ કરવામાં આવશે. ખૂબ મોટી માત્રામાં દારૂનો જથ્થો છે. હું આપને અંદાજે રકમ જણાવું તો જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છીએ, અહીંયા આગળ અનેક દારૂની બોટલ અનેક દારૂની બોટલ પાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે પકડાયેલ વિદેશી શરાબનો જે જથ્થો છે એ વિદેશી શરાબનો જથ્થો હાલ અહીંયા આગળ ઉતારી તેને રોડ પર પાથરી અને તેના ઉપર બુલડોઝર મશીન ફેરવી તેનો દારૂનો જે જથ્થો છે તે નાશ કરવાની પ્રક્રિયા જે છે એ હાલ શરૂ થઈ ચૂકી છે અને મોટી માત્રામાં વિદેશી સારું વિદેશી શરાબનો વિદેશી દારૂનો જથ્થો અહીંયા આગળ જોવા મળી રહ્યો છે. અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ તેમ પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વી એ ચારણ સાહેબની હાજરીમાં હાલ આ તમામ દારૂનો મોટો જથ્થો ઉતારવામાં આવી રહ્યો છે અને તમામ દારૂનો જથ્થો અહીં આગળ સાહેબ, આવામ ચાલે છે. જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છે, હાલ પાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે હજાર ઓગણીસથી લઈ બે હજાર ચોવીસ સુધી જે પણ રેડ કરવામાં આવી છે, જે પણ મુદ્દામાલ દારૂનો ઝડપવામાં આવ્યો છે, ઝડપી લેવામાં આવ્યો છે, તે તમામ દારૂનો મુદ્દામાલ અહીંયા આગળ ગાડીમાંથી ખાલી કરી તેનો નાશ કરવાની પ્રક્રિયા જે છે એ હાલ ચાલુ થઈ ચૂકી છે. જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છે, અહીંયા કાચની વગેરે વગેરે પ્રકારની દારૂની બોટલોનો જે જથ્થો છે ઉતારવામાં આવી રહ્યો છે. આગળ પણ આપને દ્રશ્ય બતાવીશ. તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારનો પણ દારૂનો જથ્થો અહીં આગળ આવી ચૂક્યો છે. હાલ વડુ પોલીસ સ્ટેશન તેમજ પાદરા પોલીસ સ્ટેશન વિસ્તારનો દારૂનો જથ્થો ઉતારી લેવામાં આવ્યો છે અને તેનો નાશ કરવાની કામગીરી પણ ટૂંક જ સમયમાં અહીં આગળ શરૂ થઈ જશે. જે પ્રકારે આપણે સૌ હાલ દ્રશ્યો જોઈ રહ્યા છે, પાદરા પોલીસ સ્ટેશન તેમજ વડુ પોલીસ સ્ટેશનના બે હજાર ઓગણીસથી લઈ ચોવીસ સુધીનો જે દારૂનો મુદ્દામાલ છે. દર્શક મિત્રો, જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છે, હાલ પાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેમજ વડુ પોલીસ સ્ટેશન વિસ્તાર, કહી શકાય કે Padra police station, Vadu police station અને વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનમાં જેટલો પણ દારૂ બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધી ઝડપાયો છે તે તમામ દારૂની બોટલોનો નાશ આજરોજ પાદરા ખાતે કરવામાં આવી રહ્યો છે. અસંખ્ય હજારો બોટલ તેમજ લાખો રૂપિયાનો દારૂ, ફક્ત પાંત્રીસ લાખથી વધુ કિંમતનો દારૂ પાદરા પોલીસ સ્ટેશનનો છે, ચૌદ લાખ રૂપિયાથી વધુ કિંમતનો દારૂ એ વડુ પોલીસ સ્ટેશનનો છે. હાલ તાલુકા પોલીસ સ્ટેશનની પણ દારૂનો જથ્થો ત્યાંથી આવી ચૂક્યો છે, તે હજુ બાકી છે, પરંતુ કહી શકાય કે લાખો રૂપિયાનો દારૂ તેમજ અસંખ્ય હજારો દારૂની બોટલો અહીં આગળ હાલ ઉતારી તેમજ અહીં આગળ ખાલી કરી તેના પર બુલડોઝર ફેરવી તેનો નાશ કરવામાં આવશે.